નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠાના ખેડબ્રહ્મા અંબાજી મંદિરમાં 24મી તારીખે યોજાશે પ્રક્ષાલન વિધિ. સાબરકાંઠાના ખેડબ્રહ્મા અંબાજી મંદિરમાં 24મી તારીખે યોજાશે પ્રક્ષાલન વિધિ. મંદિરના દર્શનમાં થશે ફેરફાર. 6:50 મિનિટે અંબાજી મંદિર ખુલશે. 7 વાગ્યાથી 8:15 વાગ્યા સુધી આરતી તેમજ દર્શનનો સમય રહેશે. 8:30થી સાંજે 6 વાગ્યા સુધી મંદિર બંધ રહેશે. 6 વાગ્યે મંદિર ખુલશે. સાંજે 7 વાગે આરતી ઉતારવામાં આવશે. તારીખ 25 સપ્ટેમ્બર 2024થી રાબેતા મુજબ મંદિરે ભક્તો દર્શન કરી શકશે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.